થરાદના ઝેટા ગામના લોકોએ એક અનોખી અને પ્રેરણાદાયી કામગીરી હાથ ધરી છે. ગામની 100 હેક્ટર જમીનમાં ઉભેલા કાંટાળા વૃક્ષોને જડમૂળથી નાશ કરી લીલાછમ અને ફળદ્રુપ વૃક્ષોને ઉછેરવાનું મિશન તેઓએ શરૂ કર્યું છે. આ કામગીરીમાં ગામના યુવાનો, વડીલો સહિત સૌ કોઈ સક્રિય રીતે જોડાયા છે. કાંટાળા વૃક્ષોના નિકંદનથી જમીન વધુ ઉપજાઉ બનશે, બાકીના વૃક્ષોને વિકાસ માટે વધુ જગ્યા અને પોષણ મળશે. આ અભિયાનથી ગામના કુદરતી સૌંદર્યમાં વધારો થવાની સાથે પર્યાવરણ પ્રત્યેની લોકોની જાગૃતિ પણ વધશે. ભાભરમાં ભારે થઈ. પોલીસ કોન્સ્ટેબલને માર મારીને કપડાં ફાડી નાખ્યા, મોબાઈલ લૂંટીને શખ્સો ફરાર થયા. ગુજરાતમાં લોકોની સલામતી માટે પોલીસ ખડેપગે રહે છે, ત્યારે પોલીસ પર પણ હુમલાની અનેક ઘટનાઓ સામે આવતી હોય છે. બનાસકાંઠાના ભાભરમાં પોલીસ પણ સલામત નહીં હોવાની ઘટના સામે આવી છે. કેટલાક શખ્સોએ પેટ્રોલિંગ કરતા કોન્સ્ટેબલને માર મારીને મોબાઈલ લૂંટી લીધો હોવાનો બનાવ સામે આવતા પોલીસે આરોપીઓને પકડવા તજવીજ શરૂ કરી છે. દિયોદર પોલીસ સ્ટેશન ખાતે રવિવારે દિયોદર તાલુકાના દરેક ગ્રામ પંચાયતના સરપંચો સાથે પોલીસનો પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય અને લોકો અને પોલીસ વચ્ચે સહકાર રહે તે માટે એક બેઠકનું આયોજન કરાયું હતું. દિયોદર એએસપી સુબોધ માનકરના અધ્યક્ષસ્થાને દિયોદર પીઆઈ એટી પટેલની ઉપસ્થિતિમાં દિયોદર તાલુકાની દરેક ગ્રામ પંચાયતના સરપંચો સાથે એક પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પોલીસને લગતી દરેક કામગીરી, જેમાં ટ્રાફિક, સાયબર ગુના, દરેક ગામોમાં ચોરીના બનાવો ન બને તે માટે સીસીટીવી કેમેરા લગાવવા જેવી અનેક બાબતો અંગે સરપંચોને માહિતગાર કરાયા હતા. આ બેઠકમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે દરેક સરપંચોને પોલીસને સાથ સહકાર આપવા આહવાન કર્યું હતું. હારીજ શહેરમાં જલિયાણ ગ્રુપ પ્રસ્તુત ગુજરાતની ફિલ્મ ગેટ સેટ ગોનું ફિલ્મનું શૂટિંગ જોવા લોકોની ભારે ભીડ જોવા મળી હતી. હારીજ ખાતે છેલ્લા 4 દિવસથી વિવિધ વિસ્તારોમાં Gujarati action cycle stunt film Get Set ગોનું shooting ચાલી રહ્યું છે, જેને જોવા માટે લોકોની ભીડ જામી હતી. ગુજરાતીમાં પહેલીવાર સાયકલ સ્ટન્ટ સાથેની ફિલ્મનું શૂટિંગ હારીજમાં થઈ રહ્યું છે, જેના પ્રોડ્યુસર મિતેશભાઈ ઠક્કર, શૈલેષભાઈ ઠક્કર, નિલેશભાઈ ઠક્કર, જલિયાણ ગ્રુપ દ્વારા હારીજ માદરે વતનને ગુજરાતમાં સ્થાન અપાવવા અને પરિવાર સાથે જોઈ શકાય એવા આશય સાથે વાલ્મીકી પિક્ચર્સ નિર્મિત ફિલ્મ ગેટ સેટ ગોનું શૂટિંગ નગરના અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા એક સપ્તાહથી ધૂમ મચાવી રહ્યું છે.
તો બહુ વર્ષો પછી હું એકચ્યુઅલીમાં અમદાવાદ આવ્યો, ઓલમોસ્ટ 15 વર્ષ થઈ ગયા હતા. અને મારું આવવાનું કારણ હતું ભૌમિક અને જીનલ, એ લોકો મને બોમ્બેમાં મળ્યા અને ઓલરેડી અહીંયા ગુજરાતી ફિલ્મોમાં આ લોકો સ્ટાર્સ છે, ઘણું કામ કર્યું છે એ લોકોએ. અને હું લગભગ 20-25 વર્ષ પહેલાં મેં એક ગુજરાતી ફિલ્મ કરી હતી. એ વખતે I was not very happy કે ગુજરાતી ફિલ્મોનું જે સ્ટાન્ડર્ડ હતું એ બહુ સારું નહોતું. અને મારી ઈચ્છા હતી કે હું જ્યારે બી પાછું ગુજરાતીમાં આવું તો ત્યાં સુધીમાં I hope કે ગુજરાતી સિનેમા આખું બદલાઈ ગયો અને ચેન્જ થઈ ગયો અને જે રીતના આપણે બોલિવૂડની ફિલ્મો જોતા હોય એવું કંઈક મને મળશે તો I will definitely હું પ્રયત્ન કરીશ કે હું પાછો ગુજરાતીમાં આવું. અને ફોર્ચ્યુનેટલી આ લોકોએ જે મને સબ્જેક્ટ સંભળાવ્યો અને મને જે કોન્સેપ્ટ કીધો અને મને એટલું ગમ્યું, અને પ્લસ આ લોકો બેઓ બોમ્બેમાં આટલી બધું એ લોકોને એક્સપિરિયન્સ હતો, એટલે મને એટલી ખાતરી હતી કે I was in safe hands. અને that is the reason મેં વિચાર કર્યો કે મારે પણ આ ગુજરાતી ફિલ્મ કરવી છે. પણ પછી એ લોકોએ જે કોન્સેપ્ટ કીધો અને મારું જે કનેક્શન આ કોન્સેપ્ટ સાથેનું હતું એ બી મને બહુ જ ગમ્યું. તો સ્ટોરી, સ્ક્રીન પ્લે અને પ્લસ આખું જે રીતના લોકોએ બનાવ્યું હતું અને બધા ટેકનિશિયન્સ બી જે એ લોકોના હતા, જે લોકોની સાથે, એટલે અગત્યનો મારું ક્વેશ્ચન હતો કે ભાઈ ડિરેક્ટર્સ સારો છે, કેમેરામેન સારો છે અને બધું આખું આમ એકદમ ટોપ ક્વોલિટીનું હતું. તો આઈ ફેલ્ટ વેરી કમ્ફર્ટેબલ કે મને આમાં વિચાર કરવા જેવું કાંઈ છે નહીં, હવે હું એક પગલું આમાં ભરી જ લઉં. અને એના પછી ઓબ્વિયસલી જ્યારે મુહૂર્ત થયું ત્યારે હું આ મિતેશભાઈને ને બધાને મળ્યો, શૈલેષભાઈને, અને બહુ જ મજા આવી. એટલે I feel કે એક ફેમિલી જેવું છે અહીંયા. અને હમણાં હું જે શૂટિંગ કરવા આવ્યો છું, છેલ્લા 20 દિવસથી હું અહીંયા છું અને I feel at home. આ લોકો બધાએ એવું સરસ મને પ્રેમ આપ્યો છે, બહુ જ સારો મને ટેક કેર કર્યું છે. તો મને હવે ડેફિનેટલી એવું લાગે છે કે ગુજરાતી ફિલ્મોમાં હું આગળ વિચાર કરી શકું છું બીજા બધા.
હાય, હું છું જીનલ બેલાણી અને અમે અહીંયા હારીજમાં અમારી ફિલ્મ ગેટ સેટ ગોના શૂટ માટે આવ્યા છે. અમે અહીંયા અઠવાડિયું રોકાવાના છે અને બહુ જ મજા પડી રહી છે અમને હમણાં ફિલ્મની શૂટ કરવામાં. પબ્લિકનો બહુ સપોર્ટ છે, મિતેશભાઈ, શૈલેષભાઈનો બહુ સપોર્ટ છે અને એકદમ જ અહીંયા આગતા સ્વાગતા માણી રહ્યા છે બધાની. અને ફિલ્મ શેના વિશે છે, શું છે એ ટૂંક સમયમાં અમે જણાવશું. અમારી ફિલ્મ બને, એના પ્રમોશન્સ બધા શરૂ થાય એટલે અમે બહુ જ જલ્દી અમારી ફિલ્મની વાત લઈને આવશું. પણ હાલ પૂરતું એટલું છે કે અમે આખી ટીમ અહીંયા આવી છે અને બહુ જ મજા કરીએ છીએ હારીજમાં અને પાટણમાં.
પાટણના રાધનપુરમાં બ્લેક ફિલ્મ લગાવેલા વાહનો સામે પોલીસની કડક કાર્યવાહી. રાધનપુરમાં ટ્રાફિક નિયમોની અવગણના કરનાર બ્લેક ફિલ્મવાળા વાહન ચાલકો સામે પોલીસ વિભાગે દંડનીય કાર્યવાહી હાથ ધરી છે. ડીવાયએસપી તથા પીઆઈના માર્ગદર્શન હેઠળ ગાયત્રી મંદિરથી પોલીસ સ્ટેશન સુધી ખાસ ડ્રાઈવ યોજાઈ. આ દરમિયાન અનેક વાહનોની તપાસ કરી બ્લેક ફિલ્મ ઉતારવામાં આવી તેમજ નિયમ ભંગ કરનાર વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો.